કેમ છો દોસ્તો? આજે આપણે ધોરણ 3ના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે, તારીખ 9/4/2024ને મંગળવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના બધા જ વિષયના dritiya satrant pariksha 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 3ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના આવનારા વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1 એ. પ્રશ્ન વાંચી યોગ્ય ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, Who become friends? તો જવાબ આવશે વિકલ્પ બી, હેપી એન્ડ જંગલ. ત્યાર પછી બીજો સવાલ, What did Happy see in the sky? તો જવાબ આવશે અ રેઇનબો. ત્રીજો સવાલ, Who gave a gift to Happy? તો જવાબ આવશે the sun. ચોથું, Who was worried? તો જવાબ આવશે ટોટોઇઝ. પાંચમું, Who fell down? તો જવાબ આવશે ટોટોઇઝ. મિત્રો, આપણે ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસમ ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, જેમાં આપણે ખૂબ જ ઉપયોગી એવા અને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો લીધેલા છે અને આ પ્રશ્નોના અભ્યાસથી દરેક વિદ્યાર્થી મિત્રો જે છે તે પરીક્ષાની અંદર આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. અને આ દરેક પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ જે છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે, એટલે કે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે તેનો અભ્યાસ કરી શકશો. અને બીજું કે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના પ્રશ્નની સાથે સાથે તેના જવાબો પણ આપેલા છે, જેથી દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા અને તેનો અભ્યાસ કરવો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. આ તમામ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ જે છે તેમની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી બી, કૌંસમાં આપેલા શબ્દો વડે ચિત્રનું વર્ણન કરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો this is a ખાલી જગ્યા, તો જવાબ આવશે ફ્લેગ. It is a ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે ટ્રાયેંગલ. It is a ખાલી જગ્યા, કદ લખવાનું છે, તો અહીંયા આવશે બિગ. It is ખાલી જગ્યા, તો અહીંયા આવશે ઓરેન્જ. ત્યાર પછી It is a made of ખાલી જગ્યા, મટીરિયલ લખવાનું છે, શેમાંથી બન્યું છે, તો જવાબ આવશે ક્લોથ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે.
ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને વિવિધ શબ્દો આપેલા છે. એમાં પહેલું છે I make a pots, એટલે હું ઘડાઓ બનાવું છું, તો જવાબ આવશે પોટર, POTTER, potter. બીજું આઈ ગ્રો ક્રોપ્સ, હું પાક ઉગાડું છું, તો અહીંયા જવાબ આવશે ફાર્મર. ત્રીજું I give a medicines, હું દવાઓ આપું છું. ચાલો, તો અહીંયા દવાઓ આપું છું તો અહીંયા ડૉક્ટર આવશે, DOCTOR, ડ્રાઈવરની જગ્યાએ doctor. I drive a bus, તો અહીંયા આવશે driver. I cut a hair, તો અહીંયા જવાબ આવશે બાર્બર. ત્યાર પછી બી, ચિત્ર જોઈ અને બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા આપણને આપેલું છે એપલ, ફિશ, બર્ડ, ક્લાઉડ અને શીપ. તો અહીંયા પહેલું જે છે તે ફિશ આવશે, આ બર્ડ આવશે, આ જે છે તે શીપ આવશે, અહીંયા ક્લાઉડ આવશે અને અહીંયા આવશે એપલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એ, ચિત્ર જોઈ અને બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી લખો. તો પહેલું જે છે તે ટાઈગર આવશે, ત્યાર પછી બીજું બિયર આવશે, ત્રીજું રેબિટ આવશે, ચોથું ફોક્સ આવશે અને ત્યાર પછી છે તે હરણ છે, તો અહીંયા આપણે લખીશું ડિયર. ત્યાર પછી બી, ઉદાહરણ પ્રમાણે વાક્યો બહુવચનની અંદર ફેરવીને લખવાના છે, જેના કુલ 5 માર્ક્સ છે. તો જુઓ, પહેલું વાક્ય આપણને આપ્યું છે this is a bench, તો ધીસનું થઈ જશે ધીસ, તો these are benches. ચાલો, ત્યાર પછી છે બીજું that is an orange, તો ધેટનું બહુવચન થશે ધોઝ, ઇઝનું થશે આર, તો those are oranges. This is a tree, તો ધીસનું થશે ધેઝ, તો these are trees. ત્યાર પછી ચોથું that is a fox, તો ધેટનું થઈ જશે those, those are foxes. That is a sky, તો ધેટનું થશે ધોઝ, તો those are keys. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, કૌંસમાં આપેલા એક્શન વર્ડને આઈએનજી જોડી અને લખો. તો ગીવનું થશે ગિવિંગ, ડ્રાઈવનું થશે ડ્રાઇવિંગ, પુટનું થશે પુટિંગ, પુલનું થશે પુલિંગ અને ડ્રોનું થશે ડ્રોવિંગ. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે તૈયાર કરેલા છે અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેમાં ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટના આધારે. અને આ દરેક અસાઇનમેન્ટ કે પ્રશ્નપત્રની અંદર પરીક્ષાની અંદર એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો આપણે લીધેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેનું અને આ પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. અને આ દરેક પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે, એટલે કે તમે સીધી તેની ઝેરોક્સ કરાવી અને તમે તેનો અભ્યાસ કરી શકશો. અને તમારા વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી બી, ગણતરી કરી અને બોક્સમાં સંખ્યા લખો, જેના કુલ 5 ગુણ છે. તો 60 પ્લસ 9, તો જવાબ આવશે 69. 17 પ્લસ 1, તો 71. ખાલી જગ્યા પ્લસ 10 બરાબર ખાલી જગ્યા, તો 19 પ્લસ 10 બરાબર 100. 70 પ્લસ ખાલી જગ્યા બરાબર 76, તો જવાબ આવશે 6. 90 પ્લસ 2 બરાબર ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે 92. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના dritiya satrant pariksha 2024 માટેના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે સંપૂર્ણ સોલ્યુશન સાથે મુકાઈ ચૂક્યા છે. તો અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.